તું ઘુઘુની આમે પડ્યો હું ને રે, આખા ગામની CID ભેગી કરું. હાલો, CID બોલો.
ના, હું તો ચોથાઈની બાયડી બોલું.
તમારો અવાજ તો ભાયડા જેવો લાગે છે.
અરે કામ શું છે ઈ કેને પણ તું.
સાહેબ, જલ્દી આવો, નકર તો અહીંયા એકાદાનું મર્ડર જ થઈ જશે.
મર્ડર? લાશને મરવા ન દેતા, અમે જલ્દી આવી છીએ, અમે નીકળી ગયા છીએ.
દયા, તારી હારીમાંથી ફોન આવ્યો લાગે હે.
સાહેબ, ને આ તો મર્ડર થાય એવું છે ને, એમાં હું જાતો હતો.
વાહ દયા વાહ, ના લગન થાય એવા છે એટલે એકલા એકલા લાડવા ખાવા જવાનું છે?
નહીં સાહેબ, મર્ડર મર્ડર.
દયા, ગાડી કાઢ, જલ્દી ગાડી કાઢ.
ગાડી ક્યાં છે સર? હાલીને જવાનું છે.
તો હાલ તારે આપણે હાલીને જ આવી. દયા, અહીંયાથી ને ફોન આવ્યો તો ને?
સાહેબ, લોકેશન તો અહીંનું જ દેખાડે છે.
દયા, દરવાજો તોડ.
દરવાજો ક્યાં છે સાહેબ? આ તો દિવાલ છે.
તો દરવાજો ન હોય તો દિવાલ તોડ.
ઈ સાહેબ રહેવા દો, દિવાલ મારાથી નહીં તૂટે હો.
તો દયા, તને દિવાલ તોડવાના તો પગાર આપી.
સાહેબ, આ લાશ જેવું લાગે છે હો.
દયા, લાશ તો તાજી તાજી લાગે છે, તો જલ્દી સે ચેક કરો.
સાહેબ, લાશ પાસેથી 200 રૂપિયા જડ્યા છે મને.
દયા, તો આ કહેવાનું ન હોય, જલ્દી સે ખિસ્સામાં નાખવાનું હોય.
સાહેબ, લાશ ઉપર તો ક્યાંય લોહીનો સોટોય નથી અને ક્યાંય ઘાય નથી.
દયા, આ લોટામાં શું છે? ચેક કરો જલ્દી.
સાહેબ, આમાં તો પાણી છે સાહેબ.
દયા, આમાંથી શું સાબિત થાય છે ખબર પડી દયા?
હા સાહેબ, મને તો ખબર પડી ગઈ.
હા, હવે તને ખબર પડી એમને. વાહ દયા વાહ.
મને ખબર પડી કે આમાં પાણી છે, દારૂ નથી સાહેબ.
દયા, તો આમાં શું સાબિત થાય છે ખબર પડી કે લાશ પાણી પીધા વિના જ મરી ગઈ છે.
તમે કોણ છો ભાઈ?
અમે તો CID વાળા, જ્યાં લાશ હોય ત્યાં CID હોય ને.
આ લાશ નથી, આ મારો ભાઈ છે, ક્વાર્ટર પીન હૂતો હે.
દયા, જલ્દી અહીંથી નીકળો, નકર આ દારૂડિયો જાગશે ને તો આપણું આવી.
તો મિત્રો, અમારો નવો વિડીયો કોમેડી આવી ગયો છે, તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ
की दुनिया में जुगनू है नाम हमारा।